ગુડ મોર્નિંગ મિત્રો. મિત્રો, આજે તો સવાર સવારના ધાર્યું લઈ લીધું ને બધા વહેલા ગમે ત્યાં ચડી ગયેલા હતા, તો એ કાપી કાઢ્યા. તો તમે જોઈ શકો છો, વાતાવરણ ખૂબ સુંદર થઈ ગયું છે, પરંતુ વાતાવરણની તો વાત જ શું કરીએ, એટલો બધો વરસાદ પડતો છે કે અત્યારે ઠંડી હોવી જોઈએ તો તેની જગ્યાએ વરસાદ પડતો છે. છેલ્લા ત્રણ દિવસથી સતત વરસાદ પડતો છે, તમારે ત્યાં પણ પડતો જ હશે. તો મિત્રો, એમ તો લીલોતરી સરસ છે ફરતેની, પણ હવે આ લીલોતરી કામની નથી. કેમ કે હું તમને બતાવું, જો હા ઉપર જઈને બતાવું કે બધે ભાત પડી જવા લાગ્યું અને ભાત પડી જાય તો પછી આખું વર્ષ ખાઈશું, કારણ કે ચોખા છે એના રોટલા છે. અમારા ઢોળિયામાં તો ચોખાના રોટલા ખાય, એટલે એ તો આખું વર્ષ જોઈએ જ. ખેડૂત પાયમાલ થઈ જાયેલો, કારણ કે હવે બધાનું ભાત ઉગવા લાગેલું છે. બાકી હવે કુદરતની સામે તો આપણે લાચાર જ છીએ. તો ચાલો આપણે ટેરેસ પર જઈએ, મારા ઘરના હિલ સ્ટેશન પર, હું હિલ સ્ટેશન કહું. બાકી જોઈ શકો છો, મારા આંગણામાં ઘણા બધા સરસ મજાના લીલા લીલા વૃક્ષો છે, સરસ ગ્રીનરી થઈ ગઈ છે. પણ કીધું તેમ કે અઘરું છે. ચાલો મિત્રો, ટેરેસ પર આવી ગયા છે. કેટલું સરસ વાતાવરણ છે આજે તો. સૂરજ પણ વહેલો આવી ગયો, કારણ કે ડેઈલી વાદળવાળું વાતાવરણ હોય ને તો સૂરજના દર્શન નહીં થાય. તો મિત્રો, જો હું સાપુ હિલ સ્ટેશન કે સાપુતારા કેમ કહું મારા ટેરેસને, સીન બહુ જોરદાર જો. હા, ફરતેની આ બાજુ ભાત છે, શેરડી છે, જો આંબા છે, આ બાજુ જો આ બધા ઝાડ છે, ફરતેના ઝાડ જ ઝાડ. એટલે આ બધા મારા આંબા છે. તમને બતાવું કે કેટલો સરસ સીન હોય છે. જો મિત્રો, આવું નુકસાન થયું છે, તમે જુઓ, બધું ભાત આ આ એક જ ખેતરમાં નહીં, બધા જ પરિસ્થિતિ છે. આ જુઓ ને તમે, કશું જ કશું નથી વધ્યું. એટલે વાતાવરણ બહુ ખરાબ છે મિત્રો આજે. કાલે પણ વહેલો ઉઠી ગયેલો, કાલે તો આઠ વાગ્યા સુધી વરસાદ ચાલુ હતો, આજે નથી. હું ક્યાંનો સવારનો વહેલો ઉઠી ગયેલો છું. અને જો અહીંયા પણ જો મારા ઝાડ તો ખરેખર બહુ લીલાછમ, આવું શહેરોમાં નહીં જોવા મળે.
એ ચીજ છે. અને આ જોઈ શકો છો, આ બાજુ પણ લીલા લીલા ઝાડ. અને હા, જો એક મિનિટ હું તમને બતાવું. જો આ સામેનું ખેતર છે ને, આ પણ આનું પણ ભાત પડી ગયું છે. પેલું જે ખરું એ પણ ભાત પડી ગયું છે. અને પેલું પીળું પીળું દેખાય છે, હા, એ પણ ભાત પડી ગયું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો નુકસાની કેટલી. હવે તમને એવું થાય કે ચાલો ને આપણે ખરીદી લેશું, પરંતુ ખેડૂત વેચશે તો તમે ખરીદશો ને, સાચી વાત ને? એટલે અઘરું છે કામકાજ. હજુ તો માનશો નહીં, આ બધા ખેતરોમાં હજુ પાણી છે. તો એને ચોમાસું હોય તેવું ને એ તમને બેકગ્રાઉન્ડમાં સંભળાય ને, ઘણા બધા મોરલા રહે છે. આ બાજુ મોર ઈંડા મૂક્યા છે, એવું જગ્યા નહીં બતાવું. અને અહીંયા ટેરેસ પર તો મારે ત્યાં મોરલા હોય હોય ને હોય. અમે વેકેશનમાં આવીએ ને ત્યારે મોર નથી આવતા. બાકી તમને હું બતાવું ને તો મોર અમે એની પીછે જો આના પરથી તો વણીએ જ છે, પરંતુ અહીંથી અંદર પણ હોય અને આ બાજુ અહીંયા પણ અમે એ પીછી ઘણી વાર વણી છે. અને અહીંયા જો આ સાપ જેવું દેખાય છે ને, મોર અહીંયા રાતના અહીંયા આવીને એ બેસે ત્રણ ચાર મોર. ઘણી વાર પીછી વણી છે, એ વિડીયોમાં નહીં બતાવ્યું. અને હું જો પાણીની વાત કરતો હતો તો જુઓ સામેના ખેતરમાં જુઓ કેટલું બધું પાણી છે છે ને. હા જો આ તો પડી ગયેલું ભાત હશે ને, એ લોકો કાપી લીધું છે, દાણા પડી ગયા છે ને એ ઉગી પણ નીકળ્યા. વિચારો તમે, એ હાલત છે. બહુ ભયંકર વરસાદ આવતો છે અને આ વર્ષે લીલો દુકાળ પડશે એવું લાગે છે, કારણ કે અઘરું છે બધું, ઘણું અઘરું છે. સવાર સવાર લાગે ને તો કંઈ આવો કંઈક નજારો જોવાનો મળે. જુઓ કેટલો ક્લીન વેધર છે અને અચ્છા અચ્છા વાદળ છે અને પેટર્ન જુઓ તમે, બહુ જોરદાર. મિત્રો, વાદળ જોતા જોતા એક ચીજ દેખાય તમને, હું તમને બતાવું, માનશો નહીં તમે, એ ખુશીના સમાચાર છે, પણ એ સમાચાર સમાચાર જ રહી જવાના, કારણ કે જો મારા ઘરે આ કિસર પર મોર આવેલો છે. જો વરસાદ એટલા આવ્યો કે ધોવાઈ ગયો. બાકી અને બીજું હવે આજે અમુક આ બધી ડાળીઓ ખરી એ પીલવા માંડી. જો હવે આવું છે, આ ટોટલી આ બધું પીલવાઈ ગયું છે. જો આ તમે થોડુંક કટ કરી નાખેલું એટલે આ પીલવણી આવે. આ તો કે આ તો બહુ મોટું થઈ ગયેલું ઝાડ, આવું ઉપર નીકળી ગયેલું.
પરંતુ અહીંયા આવી રહ્યા, ફરી તમને બતાવું. આ જો આ મોર આવેલો છે, જો આ ટેન એક્સ પર દેખાય. એની બાજુમાં પણ છે, જો એ તમને બતાવું તો, હા જો આ છે, દેખાય ને આયરા? હા, અહીંયા એવું છે. એટલે ઘણા આંબા પર મોરહો આવી ગયા, એનો કોઈ મતલબ નથી રહેવાનો, કારણ કે વરસાદ આવ્યા જ કરશે ને તો આપણાથી આ વર્ષે પણ કેરી નહીં ખવાય. તો તમે ફ્રન્ટ કેમેરાથી જોયું, અરે સોરી, તમે બેક કેમેરાથી હવે જુઓ, એટલે જોરદાર નજારો. આ મારું હિલ સ્ટેશન. તમે અહીંયા આવો ને અહીંયા દુનિયાનું બધું જ ભૂલી જાઓ, કારણ કે સવાર સવારના છે ને મસ્ત આમ તમને રંગબેરંગી ચકલા ને બધા મોર ને તમે કોઈ દિવસ સાંભળ્યા નહીં ને એટલા જ જબરજસ્ત તમને અવાજ સાંભળવાનો મળે. તમે સવા છ સાડા છ વાગે જાઓ ને તમને કોઈ વાહન નહીં, કોઈ ચીજ નહીં સંભળાય. આમ પણ મારું ઘર ખેતરોની વચ્ચે, અમારા બધા દૂર દૂર બધા ઘર એક બાજુમાં છે, એક ત્યાં છે, બે ત્રણ ત્યાં છે, અને અહીંયા પણ બસ અહીંયા આની પાછળથી છે ઘર બધા. આ બાજુ તો ત્રણ ખેતર છોડીને છે, અને આ બાજુ તો સીધું જઈએ આગળ તો સીધી અંબિકા નદી આવે, અને તો કદાચ હા એક બે ઘર આવતા છે, બાકી આ બાજુ તો સીધું કશું મળે જ નહીં. એટલે ટોટલી પ્રાકૃતિક વાતાવરણમાં જઈએ છે ને, સંભળાય ને મોર, જબરદસ્ત, આ મજા આવે. સિટીમાં આવું નહીં જાણો આ સાંભળવાનું મળે, આપણના ગામડામાં જ આવું સાંભળવાનું મળે. ચાલો મિત્રો, જોઈ લો નજારો, અને હવે આપણે નીચે જઈએ. હવે જવાનું છે, ક્યાં જવાનું તો તમને કહું, આજે અતુલ જવાનું છે, એટલે નાહી ધોઈને નાસ્તો બાસ્તો કરીએ પછી ઉપડીએ. અને ત્યાં પણ વરસાદ આવી ગયો તો ત્યાં પણ જોવું પડે કે ત્યાંની હાલત શું છે, કારણ કે એમ ત્યાં પણ ઘરમાં બરમાં પાણી ભરાઈ ગયું, કારણ કે ત્યાં પણ બહુ જોરદાર વરસાદ છે. જે અહીંયા હાલત છે તે ત્યાં પણ છે. તો ફરી અહીંયા વિચાર કરતા છે, કારણ કે એ આપણું જ ઘર છે, આપણ આપણું જ ઘર છે, તો આપણે ચિંતા થાય. અને વેકેશન હવે પૂરું થવાનું છે, તો થોડું ફરી આવીએ. એટલે એક મિનિટ, કોઈ આવ્યું છે? કોઈ નહીં. એટલે મિત્રો, વેકેશન હવે પૂરું થવા પર છે, તો પાછા દસેક દિવસ રહ્યા છે. એટલે દસ દિવસ પણ આજે કઈ તારીખ થઈ? મે બી સત્તાવીસ અઠ્ઠાવીસ તારીખ થઈ છે. હા, તો પાંચ ચાર પાંચ તારીખે તો જવું પડશે, એટલે વધારે દિવસ નથી, પણ તો એક આંટો મારી આવીએ. એટલે અને બીજું પણ કામ છે.
બાકી તમને અમારા હિલ સ્ટેશનનું વાતાવરણ કેવું લાગ્યું તે કહેજો. અને મારો થોડો અવાજ ઓછો છે, તો તમને ખબર છે કે મેં આઈફોન લીધો છે. આઈફોનને કમ્પેટેબલ કોઈ માઇક હશે તો એ માઇક આપણે લઈશું, કારણ કે મારું બોલવાનું ધીમું છે. ક્યાં તો હું જોરમાં બોલું તો બહુ જોરમાં બોલું તો પચાસ ચાર પચાસ તો નહીં પણ ચાર પાંચ ઘરને સંભળાય એટલું બોલી કાઢું. અને ધીરું બોલું તો આટલું જ મારાથી બોલાય, એથી વધારે નહીં બોલાતું. અહીંયા એકાદ માઇક લગાવી રાખીએ તો ચાલે. એક વાયરવાળો માઇક છે, પણ તે માઇકનું શું છે કે આમાં આઈફોનમાં લાગતો નથી અને એના એ વાયર બહુ લાંબો, તો પછી શું થાય કે એ લટક્યા કરે ને પછી કશે ભેરવાઈ જાય ને તૂટી જાય, બધું થાય, એવું થાય. એટલે ઓ ઓ એક મિનિટ એક મિનિટ મિત્રો, હું તમને બતાવું. વાહ વાહ, આપણને ચીજ મળી કશું. વેઇટ, જસ્ટ વેઇટ, તમે અંદાજ લગાવી શકો શું છે. આ જો આપણને મોરની પીછી મળી. અરે વાહ, અરે વાહ, સરસ મજાની. જો આ ભીનાઈ ગઈ છે. જો આ પીછી છે, આ તો સુકાઈ જશે ને એટલે પાછી નોર્મલ થઈ જશે. સરસ લાંબી મળી છે, જુઓ કેટલી લાંબી, લગભગ ત્રણ ફૂટ કર, આ તો ત્રણ ફૂટ કરતાં વધારે છે. આ આ ત્રણેક ફૂટ જેવી ખરી. ચાલો એને આપણે ઘરે લઈ જઈએ. એટલે મેં તમને કીધું કે અમારા ટેરેસ પર અમે ઘણીવાર પીછી વણીએ. અમારા ઘરમાં ઘણી બધી આવી પીછી પડેલી છે, ત્યાં ટેરેસ પર ને આમ તેમથી જ વણેલી છે ફરતેનું, એવું છે. ઓહ, ફસાઈ ગયો. આ મારા ઘરનું વાઈફાઈ છે. આપણા ઘરે તમને ખબર છે સીસીટીવી લગાવેલા છે, તો એ ત્યાં જોવા માટે, હા, તો હું ત્યાં અતુલ બેઠો બેઠો અહીંથી જોયા કરું. તો શેના કારણે? આ ટેકનોલોજીના કારણે. એટલે અહીંયા પણ જરૂરી, ત્યાં પણ વાઈફાઈ જરૂરી. તો ત્યાં તો હવે નવો ટાવર આવી જવાનો છે, એટલે ત્યાં કદાચ હવે વાઈફાઈની જરૂર નહીં રહી, પરંતુ અહીંયા જરૂર છે. અને જો કેટલી સરસ છે, આવી ઘણી બધી છે આપણી પાસે. ચાલો એને અહીંયા સુકાવા મૂકી દઈએ, પછી સુકાય પછી આપણે લઈ જશું. ચાલો હવે નીચે જઈએ. અને જો આ જો મારું ઘર થોડું બનાવવાનું બાકી છે, ટાઇલ્સ બાઇલ્સ ને બધું બાકી છે, પણ પરચુરણ સામાન પડી રહે છે અહીંયા. કપડાં સુકવવાનું છે અને બધું, કારણ કે કપડાં સુકવવા માટે આવી વિશાળ જગ્યા હોય તો ખૂબ સરસ. એ પણ બનાવશું, આનું ટાઇલ્સ નાખવાનું છે. અને આ ઉપર રૂમ છે, અમે લાકડા ઉપર સ્ટોર કરેલા છે. આમાં પણ પરચુરણ સામાન જ પડેલો છે. અહીંયા રૂમ છે, જ્યાં નીચે રૂમ છે ત્યાં અહીંયા ઉપર પણ રૂમ છે. તો ચાલો હવે નીચે જઈએ. મિત્રો આ ભોલુભાઈની જુઓ તમે શું દશા છે. ગેટ ચાલો ઉઠી જાઓ, ચાલો. હું તો તમારા કરતાં વહેલો ઉઠી જવા એવું કોઈ બોલતો હતું રાતના, પરંતુ તમે જોઈ લો ગાઈઝ, ગાઈઝ આ જુઓ તમે, આ જો ફરી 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 ન ઊંઘ્યા જો. ચાલ નહીં જવાના, ચાલ. ઓ ભાઈ સાહેબ, આજે ને આને બેડની હાલત કરી હતી. ઉઠો એ છોકરો, ઉઠો. આજે તારું મોઢું દેખાય. આ બ્લોગ બનતો છે જો. આજે આ ઊંઘે તો જો, ये घोड़ा बेच के सोया हुआ है, देखो ऐसे सोता है ये। ચાલ ઉઠી જા, ચાલ આવતો રે, આવતો રે, આવતો રે, ચાલ ચાલ. હું તો વહેલો ઉઠી જવાનું છે એમ કે કેવું કેવું કે હું તો વહેલો ઉઠી જવાનો. કેટલો વહેલો ઉઠે જો. હવે આઠ બજે ગઈ, ચલો ઉઠો. એ છોકરો, વિડીયો ચાલુ છે, વિડીયો ચાલુ છે. ગુડ મોર્નિંગ કહી દે, ચાલો. એટલે હું જ્યાં કરું. ગુડ મોર્નિંગ કહી દે. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ એમ કે. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે એમ કે. સ્વાગત તો કર દે. बारातियों का स्वागत पान पराग से नहीं करोगे? ચલો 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 ચાલો ઉઠો, ચાલો ઉઠો, જવાના ચાલો. ચાલ તારી સાયકલ રાહ જોઈ, ચાલ ચાલો તારી સાયકલ રાહ રાહ જોઈ, ચાલ અમે જી આવીએ. તું અહીં જ રહે, બાહો જવાની, ચાલ. આજે તો બાહો જવાની. નાનો ઉઠી ગયો, હવે ઉઠી ગયેલી છે, ચાલ. વેલી ગાંડીને બતાવ, તેને ઉઠાડું છું રહે.
મીઠું ને
ચાલો ભોલુભાઈ સવાર સવારના નાસ્તો કરતા છે. શું છે આજે નાસ્તામાં?
થોડા
જો પૂડા બનાવી કાઢ્યા, પુડલા, આ બંસીના પુડલા ભાઈ, વાહ, કાકડીના પૂડા છે ભાઈ, સવાર સવારના બનાવી કાઢ્યા.
પુડલા, બંસીના પુડલા.
કર દે, ચાલો ચાલ ચાલ, બાય બાય કર દે. સી you, C you કર દે, સી you કર દે, સી you
ક્યુ ભાઈ લઈ આવજે હે કે? હમ
એક વાર સી you કર દે, ચાલ.
લિપસ્ટિક લઈ આવજે હે કે પેલા પૈસા આપેલા છે તેમાંથી મેકઅપ લઈ આવજે.
હા, સી you, C you કર દે, સી you કર દે, સી you.
નહીં કરવાનું ચાલ.
હા બસ ચાલો, બોલે બોલે. સારું બનાવી લે. તો મિત્રો, અમે અતુલ જવા માટે નીકળી ચૂક્યા છીએ.
તો અતુલ જઈએ અને તારું કામ પતાવીએ અને પછી પાછું ઘરે આવવાનું છે. એટલે જો હવે આજે અવાય, સાંજે અવાય કે પછી
કલે હોય.
કાલે અવાય, કશું નક્કી નથી. આપણું કામ કેમ ચાલે તેના પર ડિપેન્ડ કરે. ચાલો, ટ્રાફિક થાય છે એટલે મૂકો અને સીધા ત્યાં જ મળીએ. મિત્રો, નજીક આવી ગયા છે ને પાનેરા ડુંગર સામે દેખાય છે અહીંયા જુઓ.
એ મશીન આવી ગયા હોય.
Valsad Institute of Medical Science અહીંયા છે. અને જો મિત્રો, પાનેરા ડુંગર સામે આપણે પહોંચી જવાના.